ચાલો મિત્રો, હું લીંબડિયા વિશાલ તમારું સ્વાગત કરું છું આજના અમારા વિડીયોમાં. તો મને આજે કપનો ઓર્ડર મળ્યો છે, તો આજે આપણે કપ બનાવવાના છીએ. તો કપ કઈ રીતે બને એ તમને હું પૂરી પ્રોસેસ બતાવવાનો છું, તો તમે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, આપણે computer ની સ્ક્રીન પર આવી ગયા છીએ અને આપણે કપની ડિઝાઇન કેનવા સોફ્ટવેરમાં બનાવવાના છીએ. હવે આપણી ડિઝાઇન બની ગઈ છે અને કસ્ટમરની એવી રિક્વાયરમેન્ટ હતી કે તેમને આ કપ ફ્રેન્ડને તેના બર્થડે ગિફ્ટ ગિફ્ટમાં આપવાનો છે, પણ તેઓ તેનો ફોટો મૂકવા માગતા નથી, પણ તેઓ તેમની ફ્રેન્ડશીપની યાદી મૂકવા માગે છે. તો મિત્રો, આપણી કપની ડિઝાઇન બની ગઈ છે, તો આપણે ડિઝાઇન જેપીજી ઇમેજમાં સેવ કરી લઈશું. હવે આપણે કોરલ ડ્રો સોફ્ટવેરમાં આવી ગયા છીએ અને આપણે ડિઝાઇન બનાવેલી હતી તેને કોરલ ડ્રોમાં પેસ્ટ કરી દઈશું અને પ્રિન્ટિંગની પ્રોસેસ ચાલુ કરી નાખીએ. આપણે printing કરતી વખતે પ્રિન્ટનું સેટિંગ હાઈ રાખવાનું હોય છે અને પ્રિન્ટ મિરર ઇમેજમાં કાઢવાની હોય છે, જેથી printing થશે ત્યારે ફોટા ઊંધા દેખાય છે અને જ્યારે આપણે કપનું printing કરી લઈશું ત્યારે ફોટા સીધા થઈ જાય છે. તો મિત્રો, આ છે સબ્લિમેશન પેપર, જે એ ફોર સાઇઝમાં હોય છે. હવે આપણે પ્રિન્ટ કમાન્ડ આપી દીધી છે. તમે જોઈ શકો છો એપ્સન એલ એકસો ત્રીસમાં કેવી રીતે પ્રિન્ટ થાય છે. હવે આપણી પ્રિન્ટ નીકળી ગઈ છે, તો તમે જોઈ શકો છો કે પ્રિન્ટ કેવી આવી છે. હવે આપણે પ્રિન્ટનું કટિંગ કરી લઈશું. આપણે આ વ્હાઇટ mug પ્રિન્ટ કરવાના છીએ, તો આપણે એની પ્રિન્ટ આઉટ કાઢી નાખી છે. તો પ્રિન્ટ આઉટ તમને હું બતાવું છું કઈ રીતે દેખાય છે. તો આ રીતનું કંઈક આપણે એને કટિંગ કરીને રાખી દીધું છે. તો આપણે ચાલો કપ પ્રિન્ટ કરવા મૂકી દઈએ. તો મિત્રો, આપણે આ કટિંગ કપની સાઇઝ પ્રમાણે ગોઠવી નાખીશું અને પ્રિન્ટ હલે નહીં તેવી રીતે ટેપ પટ્ટીથી ચોંટાડી દઈશું. જે કપ પ્રિન્ટ કરવાના છે, તો તે કપને પ્રિન્ટ કરવા માટે આપણે મશીન ચાલુ કરી નાખીએ. તો ચાલો મશીન ચાલુ કરીએ. તો મિત્રો, આપણું મશીન હવે ત્રણસો પચાસ ડિગ્રી ગરમ થઈ ગયું છે. તો હવે આપણે કપની પ્રિન્ટ કરવા મૂકી દઈશું.
મિત્રો, આપણે કપ પ્રિન્ટ કરવા મશીનમાં મૂક્યો હતો તો તો મશીનનું ટેમ્પરેચર ત્રણસો પચાસ ડિગ્રી હતું. તો કપ હવે આપણે એમાંથી કાઢી અને ઠંડો પડવા મૂકી દીધો છે. તો તમારે એ વાતનું ધ્યાન રાખવું પડે કે જ્યારે ત્રણસો પચાસ ડિગ્રી મશીન ગરમ હોય તો આપણે ડાયરેક્ટ કપને અડવાનો નથી, નકર આપણે દાગી જઈએ. મિત્રો, હવે આપણો કપ ઠંડો થઈ ગયો છે, તો આપણે તેને ખોલીને જોઈ લઈએ કે પ્રિન્ટ કેવી આવી છે. તો મિત્રો, આ આપણે printing હતું તેનું પૂરેપૂરું printing કપમાં પ્રિન્ટ થઈ ગયું છે. તો તમે કપની ક્વોલિટી જોઈ શકો છો કે કેવી મસ્ત આવી છે. કપનું શાઇનિંગ તમે જુઓ, કેવો કપ મસ્ત દેખાય છે. મિત્રો, આવા mug કસ્ટમાઇઝ કરવા માટે અમારી દુકાનની મુલાકાત લ્યો. તો મિત્રો, ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.